તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું બી મજામાં છું. ને જો આપણે વરસાદ ફૂલ પડી રહ્યો છે, તો તમે સામે જોઈ શકો છો. જો કેટલું બધું છે કાળું, અને હમણાં બી ચાલુ છે, મોબાઈલમાંથી પાણી પડે જ છે. અને મને થઈ તો લાવો આપણે આપણી યુટ્યુબ ફેમિલી માટે ને આપણી ફેસબુક ફેમિલી માટે સારો એવો બ્લોગ બનાવી લઈએ. અને જો અવાજ ગરડો પરુડો અવાજ આવે છે ને વીજળી બી ચમચમાટ છે. અને અમારે ભેંસ ભાઈ સાર ખાઈ રહ્યા છે. જો સામે તમે જોઈ શકો છો, તમે સામે કબૂતર બેઠા છે વાયર માથે. અને હમણાં તો વરસાદ ચાલુ જ છે. આ જુઓ, પાણી પડેલું છે. આ જુઓ, જો અવાજ આવે છે વરસાદનો. અને આપણે આજે સાર વાઢવાની નથી, કેમ કે વીજળી બહુ ચમકારા મારે છે અને મને ડર લાગે રહ્યો છે. મને વીજળીથી બહુ બીક લાગે છે. અને વરસાદ બમ બમાટ ગાળી રહ્યો છે અને ચકલાઓ ને બકલાઓ ઉડી જાય છે, જોઈ શકો છો તમે. જો સામે કેવો ચડી રહ્યો છે. અને એટલીક વારમાં બી ચાલુ બી થઈ ગયો. તો આપણે હવે ઘર તરફ નીકળવું છે, કારણ કે વરસાદના કારણે તો મને ડર લાગેલો છે. જો વધુ પણ ચાલુ થઈ ગયું છે. અને અમારે બે ભાઈ સાર ખાય છે વગર બીવાય, એ ડરતા નથી, એમને તો સાર ખાવાની પડી છે. તો બસ હવે આપણે ઘર તરફ જઈ જવાનું છે. જુઓ પાણી પડ્યું, એટલો બધો વરસાદ આવ્યો હતો. તો આપણે હવે ઘરે જઈને બ્લોક પૂરો કરીએ છીએ.
ચલો મિત્રો, અમારા નવા બ્લોકમાં સ્વાગત છે આજે વરસાદના. ઓકે, લાઈક કરો, ફોલો કરો, શેર કરો. ચલો.
કૂતરા એ વરસાદના ઝપતા નથી. તો વરસાદ આવી ગયો ને આપણે ઘરમાં આવી ગયા, તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફટાફટ કોમેન્ટ કરો. તો જય માતાજી. તો ગાઈસ જુઓ તમે, વરસાદ જો ધીમો ધીમો કેવો પડી રહ્યો છે ને કેટલો સરસ નજારો છે, તો તમે જોઈ શકો છો રીલ બનાવવાનો. તો આપણે તો રીલ બનાવી હતી, પણ આપણે તો કપડાં બધા ભીના થઈ જાય તો મારા ઘરવાળા બધા બોલે, એટલે આપણે રીલ નથી આજે બનાવી, આપણે બ્લોગ જ બનાવીએ. તો આપણે બ્લોગમાં સપોર્ટ કરો. તો તમે જુઓ કેટલો બધો વરસાદ પડ્યો છે, સરસ મજાનું લોકેશન થઈ ગયું છે. તમે જોઈ શકો છો રસકા બાજરીમાં સામે જુઓ કેટલો બધો સરસ સરસ વરસાદ પડેલો છે. અને તમને વીડિયો કેવો લાગે છે તો કોમેન્ટ કરો ને. આપણે જો ઢોરા બી બેસી ગયા છે ખેતરમાં આરામથી.